ધાનેરા તાલુકાના મેવાડા ગામમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. દેશમાં સરકારના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ કાર્યકાળના 11 વર્ષ નિમિત્તે કિસાન મોરચા ગુજરાત પ્રદેશ દ્વારા સમસ્ત રાજ્યમાં મોટી સંખ્યામાં વૃક્ષારોપણ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેને લઈ ધાનેરા તાલુકાના કિસાન મોરચા દ્વારા આજે મેવાડા ગામે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખેતી અને પશુપાલન આધારિત ધાનેરા તાલુકાના ગ્રીનવોલ રચના હેતુસર વૃક્ષ વાવો વરસાદ લાવોના ઉમદા વિચારને આગળ વધારવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચા દ્વારા ધાનેરા તાલુકાના મેવાડા ગ્રામ પંચાયત દ્વારા વૃક્ષારોપણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પૂર્વ મંત્રી હરજીવનભાઈ પટેલ, પ્રમુખ કિસાન મોરચા બનાસકાંઠા ટીપી રાજપૂત, બનાસડેરી ડિરેક્ટર જોઈતાભાઈ પટેલ હાજર રહ્યા હતા. તેમજ ભગવાનભાઈ પટેલ, જિલ્લા ઉપાધ્યક્ષ વસંતભાઈ પુરોહિત, માર્કેટયાર્ડ ચેરમેન વિરલભાઈ પટેલ, કિસાન મોરચો મંડળ પ્રમુખ, મહામંત્રી, ગામના સરપંચ, ગ્રામજનો, તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા. અહેવાલ અશોક ઠાકોર, બનાસકાંઠા.